વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકો, જ્યાં ચૂંટણીને લઈને વિવાદ થઈ રહ્યો છે. ગુજરાતના એક ડિરેક્ટર માટે ત્રણ ઉમેદવારો જંગમાં છે. ભાજપના જ બે ઉમેદવારોએ ફોર્મ ભરતા રસાકસી વધી છે. આ બંને ઉમેદવારમાં એક છે પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા, જેમણે મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભર્યું છે, તો ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું છે. મોડાસાના ભાજપના અગ્રણી પંકજ પટેલે પણ ઉમેદવારી નોંધાવી છે. આંતરિક ખેંચતાણ વચ્ચે આવતીકાલે ચૂંટણી યોજાશે. જો કે આ બધાની વચ્ચે જયેશ રાદડિયાએ એ સ્પષ્ટતા કરી છે કે મેં તો નિર્ધારિત સમયે ફોર્મ ભરી દીધું છે એટલે ચૂંટણી લડીશ. અને દિલીપ સાંઘાણીએ પણ આ અંગે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે નિર્ધારિત સમયે ફોર્મ ભર્યું તો બળવો ન કહી શકાય. હવે આવતીકાલે ઇફકોની ચૂંટણીમાં બરાબરના પારખા થશે. તો જયેશ રાદડિયાએ જે ફોર્મ ભર્યું તેની સામે ભાજપે અન્ય ઉમેદવારને મેન્ડેટ આપ્યું અને એ ઉપરાંત અન્ય પણ એક ઉમેદવાર જે મોડાસાના ભાજપના અગ્રણી છે તેઓએ પણ ઉમેદવારી નોંધાવી છે, એટલે ખેંચતાણ વધી ગઈ છે. અમારી સાથે જોડાઈ ગયા છે સહયોગી ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, ઇફકોની ચૂંટણી, એક ડિરેક્ટર પદ અને તેને માટે ત્રણ ઉમેદવાર, પણ મોટી વાત એ છે કે ત્રણેય ભાજપ તરફી જ છે. એટલે એક તરફ આપણે કેડેટ બેઝ પાર્ટીની વાત કરીએ અને અહીં તો સંકલનનો અભાવ કે પછી બગાવત બળવાનો સૂર, શું માનવું?
અમિતા, કહી શકાય કે ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો ઉપર મતદાન પૂર્ણ થયું, વિજયોના દાવા છે અને લોકો શાંતિનો થાક ઉતારે છે. ત્યારે ગુજરાતમાં જે ઇફકોના ડિરેક્ટર, વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં એક ડિરેક્ટર પદની ચૂંટણી જે ગુજરાતના પ્રતિનિધિ તરીકે હોય છે એને માટે ચૂંટણી યોજાનાર છે આવતીકાલે. તેને લઈને સહકારી જગત અને ભાજપમાં આંતરિક ખળભળાટની એક સ્થિતિ જોવા મળી છે, કારણ કે જે વર્તમાન ડિરેક્ટર હતા જયેશ રાદડિયા, એણે સૌથી પહેલું ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. એ પછી ભાજપે જે મેન્ડેટ જાહેર કર્યો છે એ ભાજપના પ્રદેશ સહકારી સેલના જે અધ્યક્ષ છે બિપિન ગોતા, બિપિનભાઈ પટેલ, એમના નામનો મેન્ડેટ જાહેર કર્યો. અને એ દરમિયાન ભાજપના જે એક નેતા છે સાબરકાંઠાના જે પંકજ પટેલ, એમણે પણ ફોર્મ ભરી દીધું. આમ એક જ બેઠક અને ત્રણ ઉમેદવાર થતા પહેલી જ વાર ઇફકોના ઇતિહાસમાં આવો આંતરિક ખળભળાટ સર્જાયો છે અને એને કારણે આવતીકાલે દિલ્હીમાં ચૂંટણી છે. આવતીકાલે બરાબરના પારખા તો એ છે કે ભાજપના જ ત્રણ અગ્રણીઓ અને ત્રણ અગ્રણીઓમાં એક બેઠક માટે મતદાન થશે. આને કારણે અત્યારે દિલીપ સંઘાણીનો જ્યારે ગુજરાત પક્ષે સંપર્ક કર્યો ત્યારે એમણે કીધું કે જયેશ રાદડિયાએ નિર્ધારિત સમયમાં ફોર્મ ભર્યું છે, એને બળવો ન કહેવાય. સામે પક્ષે જે કમલમમાંથી વ્હીપ જાહેર થયો છે એ સૂત્રો એવું કહે છે કે વ્હીપ મુજબ જ થાય છે. આપણી સાથે રાજકોટ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને સહકારી અગ્રણી બાબુભાઈ નસીત જોડાયા છે. બાબુભાઈ, સહકારી ક્ષેત્રે વિશ્વની સૌથી મોટી સંસ્થા ઇફકો અને ઇફકોમાં એક બેઠક માટે ત્રણ ઉમેદવાર, મેન્ડેટ છે બિપિન ગોતાના નામનો અને જયેશ રાદડિયા પર લડી રહ્યા છે. શું કહેશો, મેન્ડેટવાળી વાત આવી એટલે રાજકોટમાં પણ તમારી સામે પગલાં લેવાયા હતા અને આવું થયું છે, તો હવે શું કહેશો?
ધર્મેશભાઈ, મને મારી વાત રાખવાનો મોકો આપ્યો બદલ આપનો આભાર. એટલા માટે કે અમારા રાજકોટ લોધિકા સંઘની જ્યારે બીજી વાર ચૂંટણી આવી ચેરમેન વાઇસ ચેરમેનની, ત્યારે સેન્સની પ્રક્રિયા થઈ, એમાં પણ અમારી સાથે બહુમતી સભ્યો હતા અને ત્યાર પછી મેન્ડેટ આવ્યો એ બીજાના નામનો આવ્યો અને છતાંય બહુમતી સભ્યો આવ્યા, એટલે અમે પાર્ટીનું માન રાખી અને પાર્ટી અમારી માં છે એ સમજી અને અમે બળવો નહોતો કર્યો. અને ત્યાર પછી સંસ્થા ચલાવવાની જે તે ચેરમેનની ચેરમેનની જવાબદારી હોય છે, એટલે ઠરાવમાં પણ અમને મેન્ડેટ આપ્યો, અમને મેન્ડેટ આપ્યો પણ અમને વોટ્સઅપમાં મેન્ડેટ આપ્યો, અમને મેન્ડેટ આપ્યો એ ખબર નહોતી. વ્હીપ આપી, મિટિંગ પૂરી થયા પછી અમને મેન્ડેટ આપ્યો અને છતાંય મને અમને વોટ્સઅપમાં મેન્ડેટ મળ્યો અને ત્યાર પછી ચાર પાંચ કલાકમાં જ મારી ઉપર પગલાં લેવાના. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો અને મને ત્યાંથી મારું રાજીનામું લેવામાં આવ્યું.
બાબુભાઈ, રાજકોટ બહુ
તો હું આપના માધ્યમથી પાટીલ સાહેબને પણ કહેવા માંગુ છું કે પાર્ટીથી મોટું કોઈ નથી. પાર્ટીની સામે જેને પણ મેન્ડેટનો વિરોધ કર્યો હોય એની સામે પગલાં લેવા જોઈએ, નકર પાટીલ સાહેબ આપને કોઈ માનશે નહીં. અને દરેક સહકારી ચૂંટણીમાં તમે પ્રમુખ બન્યા ત્યારે ત્યાર પછી અઠ્ઠાણું ટકા સહકારી ચૂંટણી પાર્ટીના મેન્ડેટ ઉપર લડાવી છે અને ભવ્ય જીત થઈ છે. તો આપના માધ્યમથી ફરીવાર હું પાટીલ સાહેબને વિનંતી કરું છું કે જે લોકોએ પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ ફોર્મ ભર્યું છે અથવા તો લડવાના છે અને જે રાજકોટ જિલ્લાના અથવા તો અન્ય જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે એ પણ જે વિરુદ્ધમાં મતદાન કરે એમની પણ ઉપર પગલાં લઈને એ કોઈ હોદ્દેદાર હોય તો એમના પણ રાજીનામા લઈ લેજા લઈ લેવા જોઈએ. એટલે કોઈ વ્યક્તિને એમ ન કે હું પાર્ટીથી મોટો છું.
બાબુભાઈ, હું એમ કહું છું કે જયેશ રાદડિયા એક સહકારી ક્ષેત્રે મોટું નામ છે, એમણે નિર્ધારિત સમયમાં દિલીપભાઈ સાથે જ ફોર્મ ભરી દીધું છે, પછી મેન્ડેટ જાહેર થયો છે એવું પણ એક સૂત્રો કહી રહ્યા છે અને એમ કહે છે કે હું ફોર્મ પાછું ખેંચીશ નહીં. તો રાજકોટ લોધિકા સંઘ અને ઇફકો આ બે સંસ્થામાં મેન્ડેટની જે વસ્તુ છે એ અંતર્ગત આપ શું કહેશો?
મેન્ડેટ અમને પણ અમારી પાસે બહુમતી હતી, અમે શક્તિશાળી હતા. તમને બીજું કહી દઉં, સોળ ચૂંટાયેલા સભ્યોમાંથી બાર પાટીદારો હતા અને એમાંથી પણ કોઈને ચેરમેન નો બનાવ્યા છતાંય અમે પાર્ટીના મેન્ડેટનો આદર કર્યો હતો. તો આમાં પણ અમે એવું જ માનીએ છીએ કે પાર્ટીના મેન્ડેટનો આદર થવો જોઈએ અને નાનો કાર્યકર્તા હોય તો કે મોટો કાર્યકર્તા હોય એને સસ્પેન્ડ કરવા જ જોઈએ. જે મારી ઉપર પ્રક્રિયા થઈ એ જે તે જેને ફોર્મ ભર્યા છે જેને પાર્ટીની વિરુદ્ધમાં મેન્ડેટ મેન્ડેટની વિરુદ્ધમાં જે કરવાના છે એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ, નોટિસો આપવી જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. અને આપના માધ્યમથી હું પાટીલ સાહેબને પણ કહેવા માંગુ છું.
ચોક્કસ બાબુભાઈ, Gujarat First સાથે જોડાયા બદલ આપનો આભાર. અમિતા, તો જોઈ શકાય છે કે રાજકોટમાં રાજકોટ લોધિકા સંઘમાં જ આવું બન્યું હતું. એવી જે પદ્ધતિ છે મેન્ડેટની, હવે મેન્ડેટમાં એક બેઠક ત્રણ ઉમેદવાર છે, એક મેન્ડેટવાળા બિપિન પટેલ છે, જયેશ રાદડિયાએ અગાઉથી ફોર્મ ભરી દીધું છે અને જે પંકજ પટેલ છે એ પણ ભાજપમાં છે. આમ ભાજપના ત્રણ નેતાઓ વચ્ચે અત્યારે કસમકસ જે છે, આવતીકાલે મતદાન છે, લોકો અગ્રણીઓ દિલીપભાઈ સહિત જયેશ રાદડિયા સહિત દિલ્હી પહોંચવામાં છે. આવતીકાલે મતદાન છે, ત્યારે ગુજરાતના લોકોની સૌની મીટ છે કે આ ચૂંટણીમાં હવે મતદાન થશે તો એ મતદાનમાં કોણ જીતશે, મેન્ડેટ મુજબ મતદાન માટે એમની પાસે કેટલા મત છે, જયેશ રાદડિયા પાસે કેટલા મત છે. આમ લોકસભાના બીજે દિવસે કઈ બેઠક ઉપર ભાજપ જીતશે, કોંગ્રેસ જીતશે, એને બદલે ઇફકોની ચૂંટણી અત્યારે ગુજરાતમાં ચર્ચામાં છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હવે ઇફકોની ચૂંટણીને લઈને જે જંગ જામ્યો છે, ચર્ચા એટલા માટે પણ વધી છે કારણ કે અહીં આંતરિક ખેંચતાણ સ્પષ્ટ થઈ ગઈ છે. એક તરફ જયેશ રાદડિયા છે જેમણે મેન્ડેટ આપ્યા પહેલા જ ફોર્મ ભરી દીધું, બીજી તરફ ભાજપે જેને મેન્ડેટ આપ્યું છે તે ઉમેદવાર, અને ત્રીજા ભાજપના જ એક અન્ય અગ્રણી જેઓ પણ અહીં ચૂંટણીમાં જેમણે ઝંપલાવ્યું છે.